Hey guys, welcome back to my new vlog ને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છે બધા, મજામાં? તો આજે તો બધા વહેલા ઉઠી ગયા છે, જોઈ શકો છો બધા. હો હોના કોમે લાગી જશે બધા.
અમારા ભાઈ એટલે કપડા બેસવા બેઠા છે.
મારા ભાઈ દેખો, એ મારા ભાઈ હેચકો તૂટી જશે.
ના તૂટે.
તો ઉઠી તો જા વહેલા, પણ જોઈએ હવે આમાં જવાનું આજે બે ત્રણ જગ્યાએ જવાનું ને, બે ત્રણ જગ્યાએ જવાનું. તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. અમે ક્યાં જઈએ છીએ બતાવીએ ભાઈ તમને.
હાય ગાઈસ, અમારા રંજનબેન દેશી કપડાં પહેર્યા છે બનાસકાંઠાના, કેવા લાગે છે?
તો ગાઈસ, તમે જોઈ શકો, બનાસ બનાસનો પહેરવાશ, બનાસકાંઠાનો પહેરવાશ પહેર્યો છે બેનને.
હમ
મને ઈચ્છા થઈ કે પહેર, બધા પહેરે છે ને, એટલે મને થયું કે મને પહેરવા કેવી લાગુ છું હું, તો કોમેન્ટ કરીને કહેજો પાછા કે કેવી લાગુ છું હું એમ. કેમ કે પહેલી વખત પહેર્યો ઘાઘરો પહેરું છું હું શૂટિંગમાં, અને ઘાઘરા અને મતલબ જે સાડી હોય ને આખી અલગ છે.
દેશી ઘાઘરો પહેર્યો છે,
દેશી દેશી ઘાઘરો પહેરું છું, પણ બનાસનો પહેર્યો છે, ગામડાનો પહેર્યો છે.
ગામડાનો પહેરવેશ છે.
અમારે અલગ હોય છે ને અહીંયા બી અલગ હોય છે.
હા.
મેં પહેર્યું છે શૂટિંગ કરવા, થોડો વીડિયો વીડિયો બનાવીએ તો મને કહેજો કેવી લાગુ છું હું. કન્ટિન્યુ બનાવી રહેજો. જો અમારા સંગીબેન, સંગીબેન ગુડ મોર્નિંગ. એ પ્રિયાંશી ગુડ મોર્નિંગ. આજે અમારે ટબુડો આવી ગયો છે અહીંયા. માસી ચાલુ છે. અમારી મીનાબેન ગુડ મોર્નિંગ. મીનાબેન, આ માસી ગુડ મોર્નિંગ. માસી, એ ડબુરા ગુડ મોર્નિંગ. Good morning. સવારે ઉઠી મને કે ગુડ મોર્નિંગ. બોર બગડ્યો હોય કાલનો, જોઈ શકો તમે. આપણે ચંપલ પહેરી લઈએ પહેલા, કેમ કે અહીંયા માટી વધારશો. અમારા ભાઈ જો, ગુડ મોર્નિંગ. સવારે મળ્યા હતા આપણે, બીજી વખત મળીએ. વાહન ધોયેલા પડે છે, આમ તે ધોવાય છે. વિશુ ગુડ મોર્નિંગ. અમારા વિશુ ખાલી અવાજ આપવો પડે છે. આ બોર કાલનો બગડ્યું છે તો હોજ કરવા, બાકી પાઇપો બધી બહાર કાઢી છે, મોટર હોજ કરવા લઈ ગયા છે. બોર બહાર કાઢી, આપણને વધારે ટપો પડતો નહીં, પણ જોયું કાલે બધું એટલે ખબર પડી જાય. તો કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. હજુ અમારા બહાર જવાનું બાકી છે, બહાર જઈએ ત્યાં ક્યાં જઈએ છે એ પછી તમને બતાવીએ.
ચલો મિત્રો, હું તમને બતાવું રંજનબેન શું કરે છે. રંજનબેન, શું કરો છો?
તો ગાઈસ, તમે જોઈ શકો છો, હું આવી હું અરે હું કહેવાય મકાઈ વાટવા આવી હું. શીખું મકાઈ વાટતા થોડું થોડું. ખેતીનું કામ બી કરવું જરૂરી છે. હું બીજી છોકરીઓને બી કહું તો બીજું કામ ખેતીનું બી કરો, બહારનું બી કરો, ખેતીનું કરો. તો હું શીખું છું. નહીં આવડતું પણ શીખું હું, બરાબર? જો હું ખેતર વાટું છું, આવી રીતે વટાય મકાઈ. મને શીખવાડે છે નહીં, શીખવાડે છે.
શીખવાડો રંજન બેન નહીં આવડતું શીખડાવો.
બોર
બોર.
બોડી છે ને ચકડી, પણ બોરા કેટલા મોટા મોટા આવ્યા છે જોજો,
ચલો.
ઘણા બધા છે નહીં?
હમ ઘણા બધા પેલી છે રૂમ કરી છે આપણી બોલડી.
હા, બીજી મોટી ખેતરમાં આવ્યા તો બોરા બી ખાઈએ.
એને કાચા કાચા.
જવું નહીં ને કૂતરું કૂતરું હોર્ન પડશે અંદર આવ્યા તો બખોલ મોટું છે ખાસું. મકાઈ વાટી ગઈ છે. હું જઈએ છે થોડું રેસ્ટ કરવા. બોરા હમણાં પૂરા ખાઈ રહ્યા. તો ગાઈસ, ફાઇનલી અમે ઘેર આવી ગયા છે. હું કાપા ગયા હતા શિખર? હું કાપા ગયા હતા આપણે? મકઈ મકઈ કાપીને ઘેર આવી ગયા છે અમે. અને આ અમારે છે ને, હું નામ આનું? વિશુ. અમારે છે ને આમાં પેલી ઢબુરી નાડવા દે ને પોપટના નાડવા દે. પોપટ જોડે જઈને એટલે પોપટને બતાવે એટલે વહણ વહણ આવશે હો દોડમ દોડ. વિશુ જો, એ શું કરે, શું કરે, કડવું છે. જો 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 જો, શું કરે, અડવાઈ નહીં દે પોપટને. અને એક જો અમારે શું ચાલુ છે? પપૈયું ખાય છે બધા, પપૈયું ચાલુ ખાવાનું. તમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અને હું કેવા બ્લોગ બનાવું એ બી કહેજો. શું કહેવું તમારું? લાઈક લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દો. શર્મા શર્મા. તો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો. બીજી વાત કહું છું, સબસ્ક્રાઈબ કરજો અને કહેજો હું કેવા કેવા બ્લોગ બનાવું અને ક્યાં ક્યાં જઈને બનાવું એ બી કહેજો. તો ગાઈસ, બે દોવાનું ચાલુ અને હું ટ્રાય કરું આજે તો બે દોવાનું.
ના મારે.
લાવ એક હું પકડું, એક તમે કરો, એક હું કરું. તો
એમ ના કરે કે નહીં મારે દો. ના મારે. હાથેથી પકડો.
આમ
હા, એમ. થોડો નેચો પકડો, નેચો.
થઈ ગયા.
આમ દબાવ,
દૂધ તો આવતું નહીં બાર. ઓમે આ છે કે નહીં, ઓમ કરી આ રીતના પકડવા.
આમ ફી દબાવ ને
હા, એમ તાકાત કરવાની. થોડા આ એટલે પકડવા, થોડા નેચા પકડા.
ને હજુ ને એટલે
હા, એમ આ એટલે તાકાત છે કે નહીં?
દુખાય ના.
ના દુખાય.
તો ગાય તમે જોઈ શકો છો તો હું ભેજું વાતો.
આ બાકી રીતે એ કરી લીધું હવે.
જીવનમાં બધું શીખવું જરૂરી છે.
હા, સાચી વાત.
આજે ને
કોઈ એવું ના કેવું છે કે આ કોમ નહીં આવડતું.
આ નહીં આવડતું નહીં, અત્યાર સુધી મોકો નતો મળ્યો, એટલે હવે અત્યારે મોકો મળ્યો, શીખવું છું.
થોડો નેચો પકડો.
આટલે
હા, એટલે
તમે જબરું નીકળે.
તમને દવા બેહાડે તો કેટલા દિવસ દો?
એક વરસ થયા તો ફાસ્ટ કરવું પડે ને, દુખી જાય હાથ.
એમ છે પચાસ લીટર દૂધ આવે કે હાથ દુખે.
પણ તો હારું અમને રાખો, દુખાય ને તમે દુખાય.
અમારે આદત પડી ગઈ, કશું ના થાય એમ.
એટલે શીખી જાય ને પોતાની ભેંસ લાવે. તો ગાઈસ, ફાઇનલી હું તૈયાર થઈ ગઈ છું, જોઈ શકો તમે. જો થેલો બી તૈયાર થઈ ગયો છે. આમાં હું નીકળું છું જવા માટે, પણ થોડી મહેમાન ગતિ કરવા વચ્ચે આવ્યા છે પાછા. જો હું મારા ભાઈ ને બધા આવ્યા છે મહેમાન ગતિ કરવા. જો તમને બતાવું, અમારે કારું છે, એ કારું. હા, પિયાંશુ પિયાંશુ છે. સદેભાઈ મહેમાન ગતિ આવ્યા છે અમે અહીં. પછી અમે ડાયરેક્ટ આપણે જવાનું છે, જવાનું આમ
નાના કાપરા નાકુમાર નાકુમાર.
નાના કાપરા જવાનું, અમારા લાખમાં જવાનું.
હમ
હજુ મંદિરે જઈશું, મંદિરે જઈને પાછા સ્ટુડિયો જઈશું, સ્ટુડિયો જઈને પાછા ઘેર જઈશું, પછી ઘેર જવાનું હે ને, પછી રેકડે.
હમ.
જઈ શકો તમે. અહીંયા બધા ઘેર જ ખેતી કરે છે. તમને આગળના વિડીયોમાં બતાવીશું મેં. જો મોટી મોટી ડુંગળી છે, ડુંગળી, લસણ, પછી મેથી મેથી છે, પછી પેલું આપણે કોથમીર છે. ઘેર જ ખેતી થાય. આ જો કેટલી મોટી મોટી થઈ ગઈ છે. તો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો. હજુ મંદિર જઈ મંદિરે જઈને દર્શન કરાવીએ, પછી જે નીકળીએ આગળ.
તો ગાઈસ, ફાઇનલી અમે પકી એમાં ભાઈના ઘેર પાછા, ગુગાબા મંદિર. જો અહીંયામાં ભાઈ બીજા લેવાની હે, અહીં છેલ્લા મળી લઈએ. હાય હાય, અમાર આમાં ભાભી આયા જો. આમાં અહીંથી પછી રજા લઈએ અને પછી ઘેરમાં ભરીએ. જેવું ભાભી, તમે પાણી સારું સારું ને? હા જો, અને અમે ભૂલી જઈએ. હું તો ભાઈ શીખર ભૂલકણ થઈ જઈએ. રિંકુ, રિંકુ ઓળખા જા? હા, મારે રિંકુ છે, રિંકુ. હું દેવ હે. તો ગાઈસ, ફાઇનલી અમે આવી જશે મોટા કાપરા. અને મોટા કાપરા તમે જોઈ શકો છો, હીરા કાકાના સ્ટુડિયો પર આવ્યા તો હું કેમ કે હીરા કાકા સ્પેશિયલ મને ઇન્વાઇટ કરી કે તમે આવજો, તમે આવ્યા છો તો તમને એમનો સ્ટુડિયો બતાવો. ચલો, સ્ટુડિયો બતાવો પહેલા, પછી બીજી વાત કરીએ આપણે. મારા હીરા કાકા ભાવ હોટલ બી જવો, હોટલનું નામ હું?
આબા.
તમે જોઈ શકો છો અમારા હીરા કાકાનો સ્ટુડિયો બતાવો, આખો સ્ટુડિયો બતાવો. જેને બી રેકોર્ડિંગ કરવું હોય અમારા હીરા કાકાના સ્ટુડિયો પર આવી જજો, મસ્ત રેકોર્ડિંગ કરી આલો છો, જેવું કરવું હોય એવું. ટૂંક સમયમાં ઓફર બી મૂકવાની છે, ઓફર મૂકવાની ટૂંક સમયમાં, હે ને? તો અવશ્ય બધા જો, હું એડ્રેસ તમને મેન્શન કરી દઉં છું. અહીંયાથી નીકળો કઈ આજુબાજુમાં રહેતા હોય, કાપરા, મોટા કાપરા આજુબાજુ. તો ગાઈસ, અમે હરિકાકાના સ્ટુડિયો પર આવ્યા છે, પણ લાઈટ ઘરે પડી જાય છે. શિખર ચમ જાય વિનોદભાઈ, ચમ જાય લાઈટ ઘરે પડીએ?
તો લાઈટ વાળાને ખબર.
લાઈટ ઘરે પર જાય તો બેહી રહે કે નહીં? આ જો, જેને બી રેકોર્ડિંગ કરવું હોય તો નંબર પર કોન્ટેક્ટ કરજો, બરાબર? સોંગ સોંગ રેકોર્ડિંગ કરવું હોય, આલાપ કરવું હોય કે રીલ બનાવવી હોય તો એડ્રેસ અમારા વિનોદભાઈ કરી, વિનોદભાઈ એડ્રેસ કરી દેજો, પ્રોપર એડ્રેસ આપજો.
ડીસા થરાદ હાઈવે, મોટા કાપરા બસ સ્ટેન્ડની બાજુ.
તો જેટલા બી સિંગરો ડીસા, કાપરા, પછી આજુબાજુ થરા, તો અવશ્ય પધારજો અમારા હરિકાકાના સ્ટુડિયો પર.